શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ધન્યવાદ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, આજે વાત કરીશું ગણેશ ચતુર્થીની. આ વખતે ગણેશોત્સવ 27 ઓગસ્ટથી શરૂ થાય છે. ગણેશ ચતુર્થી બુધવારે આવી રહી છે, જે આ દિવસને વધુ શુભ બનાવે છે. આ દિવસે રવિ, સ્વાર્થ સિદ્ધિ અને લક્ષ્મીનારાયણ જેવા ઘણા શુભ યોગો બની રહ્યા છે. જ્યોતિષના મતે આ શુભ યોગો પર ગણેશજીની પૂજા કરવાથી ધન, નોકરી અને વ્યવસાયમાં લાભ થાય છે. આ ઉત્સવ બધી રાશિના લોકો માટે ખૂબ જ ફળદાયી સાબિત થાય છે. માન્યતા પ્રમાણે બુધવારે ગણપતિની પૂજા કરવાથી વ્યાપાર ધંધામાં સફળતા મળે છે. ગણેશ મંદિરની પૂજા અથવા તો ગણેશ મંદિરના દર્શન કરવાથી બુધ દોષની પણ શાંતિ થાય છે. મિત્રો, ગણપતિ સ્થાપના માટે આ દિવસે એટલે કે બુધવારે સવારે લાભ મુહૂર્ત સવારે 6:21થી 7:57 છે અને 7:57થી 9:31 સુધી અમૃત ચોઘડિયું છે. બપોરે શુભ મુહૂર્ત 11થી 9 ને 12:45 સુધી છે અને ચલ 3:57થી સાંજે 5:30 સુધી છે. મિત્રો, ગણેશ ચતુર્થીની તિથિની શરૂઆત 26 ઓગસ્ટના રોજ બપોરે 1:54થી શરૂ થાય છે અને તે 27 ઓગસ્ટના રોજ બપોરે 3:44 વાગ્યે સમાપ્ત થાય છે. ગણેશ ચતુર્થીનો તહેવાર આમ તો 27 ઓગસ્ટથી શરૂ થાય છે. આ જ દિવસે ગણપતિ સ્થાપના કરવામાં આવશે. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશનો જન્મ બપોરે થયો હતો, તેથી આ સમયને તેમની સ્થાપના માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. સ્થાપના માટે શુભ સમય સવારે 11:09થી બપોરે 12:45 સુધીનો રહેવાનો છે. મિત્રો, બુધવારે આવતી ગણેશ ચતુર્થી ઉજવવાથી બુધ દોષની પણ મુક્તિ થાય છે. બુધવારે ગણેશ ચતુર્થી ઉજવવાથી, તેમની પૂજા કરવાથી બુધના દોષ દૂર થાય છે અને વ્યક્તિમાં નિર્ણય લેવાની ક્ષમતા અને વ્યવસાયમાં સફળતા મળે છે. મિત્રો, આ દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી વિદ્યાર્થીઓને પણ ફાયદો થાય છે. 21 દુર્વા અને મોદક ચડાવવાથી ગણેશજીના વિશેષ આશીર્વાદ મળે છે. આ તહેવાર દરમિયાન 10 દિવસ સુધી સૂર્યકેતુની યુતિ રહે છે, જે તુલા અને કુંભ રાશિના જાતકો માટે ફાયદાકારક રહેવાની છે અને ચંદ્ર અને મંગળની યુતિને કારણે લક્ષ્મી યોગ પણ બને છે.
મિત્રો, હવે ગણપતિની સ્થાપના કેવી રીતે કરવી એના વિશે જાણીએ તો આ દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરી નવા સ્વચ્છ કપડાં પહેરી પૂજા સ્થાને પૂર્વ દિશા તરફ મોં રાખી પવિત્ર આસન ઉપર બેસવું અને ગણપતિ સ્થાપનાનો સંકલ્પ લેવો. તમારી સામે નાના બાજોટ ઉપર સફેદ કપડું પાથરી તેના પર ચોખા રાખી ત્યાર પછી તાંબાના વાસણમાં ચંદન કે કંકુથી સ્વસ્તિક બનાવી બાજોટ ઉપર રાખી દેવો. આ વાસણમાં સ્વસ્તિક ઉપર ફૂલની પાંખડીઓ પાથરી ભગવાન ગણેશની સોના, ચાંદી, તાંબા, પિત્તળ કે માટીની મૂર્તિની સ્થાપના કરી સંકલ્પ લઈને પૂજા કરવી જોઈએ. પૂજા વિધિ માટે મંત્ર બોલવો જોઈએ. ગજાનંદ ભૂત ગણાદિ સેવિત કપિત્થ જંબુફલચારુ ભક્ષણમ ઉમાસુત શોક વિનાશકારક નમામિ વિઘ્નેશ્વર પાદજમ. ઓમ ગં ગણપતય નમઃ મંત્ર બોલીને પૂજાની પૂર્તિ કરવી. ગણેશજીની માટીની મૂર્તિ ઉપર રહેલા જળ અને પછી પંચામૃતના થોડા ટીપાનો છંટકાવ કરો. પછી જળ છાંટવું. ધાતુની મૂર્તિ હોય તો અભિષેક કરવો. મૂર્તિ ઉપર નાળાછડી ચડાવીને વસ્ત્ર પહેરાવો. ચોખા, અબીર, ગુલાલ, પછી જનોઈ, ચંદન, કંકુ, અષ્ટગંધ, હળદર અને મહેંદી ચડાવો. અત્તર અને ફુલાર ચડાવો. ગોળ અને દુર્વા ચડાવીને ધૂપ દીપ અર્પણ કરો. ફળ, સૂકા મેવા, મોદક કે અન્ય મીઠાઈનો નૈવેદ્ય ધરાવીને ભગવાનને આચમન માટે મૂર્તિ પાસે જ વાસણમાં 5 વાર જળ છાંટો. નાગરવેલના પાન ઉપર લવિંગ, એલચી રાખીને ભગવાનને અર્પણ કરો. દક્ષિણા ચડાવો અને પછી આરતી કરો. મિત્રો, 10 દિવસ સુધી દરરોજ એક શુભ યોગ બની રહ્યા છે, તેથી આ દિવસોને શુભ ગણવામાં આવે છે. મિત્રો, ભાદરવા માસના સુદ પક્ષની ચતુર્થીને સિદ્ધિ વિનાયક ચતુર્થી અથવા ગણેશ ચતુર્થી કહેવામાં આવે છે. મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થી 11 દિવસો સુધી ઉજવવામાં આવે છે અને ગણેશ ચતુર્થી પર ગણપતિનું આગમન થાય છે. બાપાની પ્રતિમાની સ્થાપના કરી, પૂજા કરી, વિધિ વિધાન સાથે તેમનું વિસર્જન કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીના રોજ ગણેશ પ્રતિમાની સ્થાપના કરી શ્રદ્ધાળુ પોતાની ક્ષમતા અને વ્યવસ્થા અનુરૂપ સંકલ્પ લે છે અને કેટલાક દિવસો સુધી ગણેશ મહારાજની સેવા પૂજા કરશે. તેમાં 1.5 દિવસ, 2.5 દિવસ, 5 દિવસ કે 11 દિવસ શ્રદ્ધાળુ ગણપતિ પ્રતિમાને સ્થાપિત કરી તેની સેવા પૂજા કરે છે. જો તમે પણ ગણપતિની પ્રતિમાની સ્થાપના કરવાના હોય તો દર્શાવ્યા શુભ મુહૂર્ત અનુસાર, દર્શાવેલા ચોઘડિયા અનુસાર આપ તેમની સ્થાપના કરી શકો છો અને ગણપતિજીની રોજ પૂજા પણ કરી શકો છો.
મિત્રો, આપણા સનાતન ધર્મમાં ગણેશોત્સવનું વિશેષ મહત્ત્વ છે. આમ તો આ પવિત્ર તહેવાર મહારાષ્ટ્ર, ગુજરાત સહિત અનેક રાજ્યોમાં તેમજ દેશ વિદેશમાં ઉત્સાહપૂર્વક ઉજવાય છે અને ખાસ કરીને મહારાષ્ટ્રમાં દરેક ઘરોમાં, પંડાલોમાં ગણપતિ બાપાની મૂર્તિ પ્રતિમાઓ સ્થાપિત કરીને રોજ એની પૂજા અર્ચના કરવામાં આવે છે. માન્યતા પ્રમાણે ભગવાન ગણેશની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, તેમજ જીવનમાં દુઃખ અને સંકટ દૂર થાય છે. સનાતન પરંપરા અનુસાર કોઈપણ શુભ કાર્ય કરતા પહેલાં આપણે ભગવાન ગણેશનું પૂજન અવશ્ય કરીએ છીએ. આથી ગણપતિ એ પ્રથમ દેવ છે કે જેની કોઈપણ શુભ કાર્યની અંદર આપણે સૌપ્રથમ પૂજા કરતા હોઈએ છીએ અને ત્યારબાદ આપણા શુભ કાર્યની શરૂઆત કરતા હોઈએ છીએ. તો મિત્રો, આ હતી ગણેશ ચોથની માહિતી અને તેની પૂજાવિધિ અને તેના મુહૂર્તની વાત. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. જો વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી મિત્રો સાથે વિડીયોની લિંકને શેર કરજો, જેથી તેને પણ આ માહિતી પ્રાપ્ત થાય. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી જય ગણેશ.